વલસાડના ભાગડાવડા ગામના દાદિયા ફળિયામાંથી બાળકનું અપહરણ કરનાર યુવતી અને યુવાનની ધરપકડ કરી. વલસાડના ભાગડાવડા ગામે અપહરણ કરવા આવેલા એક યુવક અને યુવતીને લોકોએ પકડીને બરાબરનો મેથીપાક ચખાડીને પોલીસને સોંપ્યા. ત્યારે વલસાડના ભાગડાવાડા ગામે યોગેશ્વરનગર રાધિકા એપાર્ટમેન્ટમાં રહેતા એક પરિવારની મહિલા અંબા માતા મંદિર પાસે ફૂટપાથ ઉપર ફ્રૂટનું છૂટક વેચાણ કરે છે. 18 ઓગસ્ટના રોજ મહિલા દાદિયા ફળિયા અંબા માતા મંદિર પાસે ફ્રૂટ વેચાણ કરી રહ્યા હતા. તેમની દીકરીનો 4 વર્ષનો પુત્ર અંબા માતા મંદિરના ગ્રાઉન્ડમાં અન્ય બાળકો સાથે રમી રહ્યો હતો, જે દરમિયાન એક અજાણી યુવતી બાળક પાસે આવી તેની સાથે વાતો કરી મિત્રતા કેળવી લીધી હતી. જે બાદ બાળકને નજીકની દુકાનમાંથી ફૂટબોલ લઈ આપવાની લોભામણી લાલચ આપી બાળકનું અપહરણ કરી ગઈ હતી. બાળકનું અપહરણ કરી જતા જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બાળકને સ્થાનિક લોકોએ અજાણી યુવતી અને અજાણ્યા યુવક સાથે જતા જોઈ તાત્કાલિક અજાણ્યા યુવક અને યુવતીને અટકાવી બાળકને ક્યાં લઈ જાઓ છો તેમ પૂછપરછ કરતા અપહરણની ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. ઘટના અંગે સ્થાનિક લોકોએ મહિલાને જાણ કરી હતી. સાથે જ સ્થાનિક લોકોએ યુવક યુવતીને અટકાવી વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચેક કરતા મહેમદાબાદ રેલવે સ્ટેશન પાસે રહેતી સોનલ રૈજીભાઈ પરમાર અને અતુલ ફર્સ્ટ ગેટ પાસે રહેતા પ્રવીણ ચુનીલાલ ચૌધરીની ધરપકડ કરી વલસાડ સિટી પોલીસ મથકે બાળકના અપહરણની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે ફરિયાદના આધારે સોનલ અને પ્રવીણની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભાગડાવાડા ખાતે આવેલ અંબાજી મંદિર ખાતેથી એક 4 વર્ષના બાળકને અપહરણ થયેલાની ઘટના જાણવા મળેલી હતી, જેમાં તેના ઘરના લોકો અને અન્ય લોકો ભેગા થઈને જે આરોપીઓ હતા એ લોકોને પકડી લાવેલા અને પોલીસનો સંપર્ક કરતા સમગ્ર ઘટના જાણી હતી, જેમાં એક પુરુષ અને એક સ્ત્રી બંને જણા અંબાજી મંદિર ખાતે એક ફ્રૂટ વેચતા જે નારી છે એમને ત્યાંથી એક 4 વર્ષના બાળકને લઈને અપહરણ કરીને જતા હતા. તે દરમિયાન થોડી વારમાં આ ફ્રૂટ વેચનારને ખબર પડી જતા કે એમનું બાળક દેખાતું નથી, આ બાળકો મંદિરમાં રમતા હતા, તો તરત એ લોકોએ તપાસ કરતા ધોબી તળાવ પાસેથી આ બંને જણા મળી આવેલા અને પોલીસ સંપર્ક કર્યો હતો. ઘટના લગભગ બપોરે 12:30 1 વાગ્યાની છે. સંપર્ક કરતાં વધુ પૂછપરછ આ લોકોની હાથ ધરી હતી અને એ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતાં આ લોકોએ જ બાળકનું અપહરણ કરવાનું જાણવા મળ્યું. બાળકનું અપહરણ કરવાનું કારણ કે આ જે અપહરણ કરનાર યુવક છે એ પાનેરા ગામનો છે, જેને આશરે 2 મહિના પહેલાં ઘરેથી એની કુસંગતના કારણે થોડીક રકમ આપીને ઘરેથી કાઢી મૂક્યો હતો. એ અલગ અલગ જગ્યાએ ફરતો હતો, ભરૂચ ગયેલો, મુંબઈ ગયેલો, એમ ફરતા ફરતા એ સુરત પહોંચ્યો હતો.
એ જ વખતે આ જે યુવતી છે, જેણે આ બાળકનું અપહરણ કરવામાં પણ એનો રોલ હતો, એ યુવતી મૂળ મહેમદાવાદ રેલવે સ્ટેશન પાસે રહેવાસી છે. એ પણ સુરત આવી હતી, સુરત ભીખ માંગવા ધંધો કરતી હતી. ત્યાં બંને જણા ભેગા થયેલા અને બંને પતિ પત્નીની જેમ રહેવા માંડ્યા હતા. આજે વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે આ જે સ્ત્રી છે એને એનો પતિ અગાઉ છોડીને જતો રહેલો અને એનાથી એને એક બાળક હતું, એ બાળક અગાઉ મૃત્યુ પામેલું હતું. જેથી આ લોકોનું કોઈ બાળક મળી રહે એ હેતુથી આ બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું. વલસાડ પોલીસ સ્ટેશનમાં આ બાબતે સાંજના ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને બંનેને રિમાન્ડ માટે રજૂ કરેલા, પરંતુ તેના રિમાન્ડ નામંજૂર થયા છે અને આગળ કોઈ ગુનામાં લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ કરી હતી પોલીસે, પણ આગળ આવું કોઈ ગુનામાં સંડોવાયેલા નથી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.